નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. એનડીએ સરકાર ગઠનને લઈ અને તૈયારીઓ તેજ થઈ ગઈ છે. રાજધાની દિલ્હીમાં બેઠકોનો ધમધમાટ યથાવત છે. સાથી પક્ષોને ખાતા ફાળવણી અંગે નિર્ણય કરવામાં આવશે. તો આગામી 9 જૂનના રોજ સાંજે નવી સરકારની શપથવિધિ યોજાશે. ગઈકાલે એનડીએ સરકારની ગઈકાલે બેઠક યોજાઈ હતી, જેમાં તમામ જે સહયોગી દળો છે તેઓએ નરેન્દ્ર મોદીના નામ પર સમર્થન કર્યું હતું. રાજનાથસિંહે નરેન્દ્ર મોદીનું નામ પ્રસ્તાવ તરીકે મૂક્યું અને ત્યારબાદ એક બાદ એક જે પણ સહયોગી દળો છે તેઓએ તેમના નામને સમર્થન આપ્યું હતું. તો બીજી તરફ હવે એનડીએ સરકારમાં તમામ સહયોગી દળોને કયા ખાતા સોંપવામાં આવશે તેને લઈ અને બેઠકોનો દોર સતત ચાલી રહ્યો છે. તમામની સંતુષ્ટિ મહત્વની છે. કોઈ પણ સહયોગી દળ છે તે અસંતુષ્ટ ન થાય તે માટે હાલ સતત બેઠક ચાલી રહી છે. ગઈકાલે પણ એક બેઠક યોજાઈ હતી અને Delhi ખાતે આ બેઠકો ચાલી રહી છે અને ચર્ચા કરવામાં આવી રહી છે કે સાથી પક્ષોને કયા ખાતા સોંપવામાં આવે. આજ મુદ્દે વધુ વિગતો સાથે ન્યૂઝરૂમથી અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા વિજય દેસાઈ. વિજય, ગઈકાલે તમામ જે સહયોગી દળો છે તેઓએ તો મોદીના નામ પર સમર્થન આપી દીધું, પરંતુ હવે તમામ જે સાથી પક્ષો છે તેમને સંતુષ્ટ રાખવા પણ તેટલા જ જરૂરી છે. કોને કયું ખાતું સોંપવામાં આવે તેને લઈ અને સતત બેઠકો ચાલી રહી છે.
બિલકુલ જિંકલ, સરકાર રચવાનો દાવો કર્યો અને સરકાર રચવા માટે આમંત્રણ પણ મળી ગયું છે અને આવતીકાલે સાંજે 6 કલાકે શપથ ગ્રહણ સમારોહનો સમય પણ નિર્ધારિત છે. પરંતુ હવે આ શપથ ગ્રહણની અંદર કેટલા મંત્રીઓ, સાથી પક્ષો સાથેના સાંસદો જે મંત્રીપદના શપથ લે છે તેને લઈને ગડમથલ હવે દિલ્હીમાં ચાલી રહી છે. સતત બેઠકોનો દોર ચાલી રહ્યો છે. તેમાં પાર્ટી પ્રમાણે પણ જે ઘટક દળો છે તે પોતાની બેઠકો યોજીને જે પોતાની માંગણીઓ છે તે અંગેની ચર્ચા વિચારણાઓ કરી રહી છે. તો બીજી તરફ સૌથી મોટી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સતત આ મુદ્દે ચર્ચાઓ બેઠક યોજીને કરી રહ્યા છે કે સાથી પક્ષોને કયા મંત્રાલયો ફાળવવામાં આવે. જોકે ટીડીપી અને જેડીયુ આ બે મુખ્ય પાર્ટીઓ એવી છે ગઠબંધનમાં કે જેમની માગણીઓ ઘણી બધી છે. તેમાં ઘણા મોટા જે મહત્વના કહી શકાય તેવા મંત્રાલયો પર આ જે સાથી પક્ષોની નજર છે તે પૈકીનું કૃષિ મંત્રાલય હોય, આરોગ્ય મંત્રાલય હોય, રેલ મંત્રાલય હોય, આ તમામ જે મંત્રાલયો છે તેના માટે જ મોટાભાગની જે છે તે ગડમથલ ચાલી રહી છે. ચર્ચા વિચારણા વિદેશ મંત્રાલય અને નાણાં મંત્રાલય અંગે પણ ચર્ચાઓ ચાલી રહી છે. પરંતુ કેટલાક એવા મંત્રાલયો છે કે જે ભારતીય જનતા પાર્ટી પોતાની પાસે જ રાખવા માંગે છે. ઉપરાંત જે લોકસભાના અધ્યક્ષનું જે પદ છે તેને લઈને જેડીયુ ટીડીપી બંનેની માંગણીઓ છે કે આ પદ અમને સોંપવામાં આવે. પરંતુ જે ફોર્મ્યુલા છે તે અટલ સરકાર જે પ્રમાણે ચાલી હતી ગઠબંધનમાં તે પ્રકારની જ ફોર્મ્યુલાના આધારે નવા મંત્રાલયોની ફાળવણી થાય અને મંત્રીમંડળ નક્કી થાય તે પ્રકારની બેઠકોની અંદર ચર્ચાઓ સમીક્ષાઓ થઈ રહી છે. ઉપરાંત સૌથી મહત્વની ચર્ચા એ પણ છે કે રાજ્ય વાઇઝ કેટલું મંત્રીમંડળની અંદર સમાવેશ કરી શકાય છે. તેમાં સૌથી મોટી બાબત એ પણ છે કે આ વખતે ગુજરાતનું પ્રતિનિધિત્વ છે તે મંત્રીમંડળની અંદર ઘટાડો થઈ શકે છે, કારણ કે ગત ટર્મની અંદર જે 7 મંત્રીઓ હતા તે ઘટીને કદાચ 4 પર સંખ્યા આવી શકે તે પ્રકારની પ્રબળ શક્યતાઓ છે, કારણ કે હવે ઘટક દળો સાથે મળીને એનડીએ સરકાર ચલાવવાની છે. ગત ટર્મની અંદર ભારતીય જનતા પાર્ટી ફૂલ મેજોરિટી સાથે સરકારમાં હતી. એ ઉપરાંત ઉત્તર પ્રદેશનું પરિણામ જે પ્રમાણે ચોંકાવનારું આવ્યું છે તેને લઈને ઉત્તર પ્રદેશનું પણ જે મંત્રીમંડળની અંદર સ્થાન ઘટી શકે છે, કારણ કે 7 જેટલા વર્તમાન મંત્રીઓની ત્યાં ચૂંટણીમાં હાર થઈ અને ત્યારબાદ હવે જે સમીકરણ સાધવાના છે તેની અંદર ઓબીસી, દલિત આ પ્રકારના જે સમીકરણો છે તેને પણ ધ્યાનમાં લેવાના છે. તેને લઈને પણ મંત્રીમંડળની અંદર ભારતીય જનતા પાર્ટીની જે બેઠકો છે તેની અંદર સમીક્ષા થઈ છે. સૌથી મોટું રાજ્ય ગણાતું મહારાષ્ટ્ર છે કે ત્યાંથી કયા પ્રકારના સમીકરણો રચવા જોઈએ, કારણ કે વિધાનસભાની ચૂંટણીઓ પણ આગામી સમયમાં આવવાની છે. ઉપરાંત બિહાર સૌથી મોટી જે સ્ટેટ છે ત્યાં પણ વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે. તો આ બધા જે રાજ્યો છે તે રાજ્યોનું જે પ્રતિનિધિત્વ કેટલા ટકા આપવું, કોને મંત્રી બનાવવા તેને લઈને, ઉપરાંત જે સમીકરણો સાધવા તેને લઈને આ બધી બેઠકોની અંદર ચર્ચાઓ ચાલી રહી છે. તો બીજી તરફ જે સહયોગી પાર્ટીઓ છે તે પણ પોતે કયા મંત્રાલયો લઈ શકે છે અને તેના આધારે આગામી સમયની અંદર એનડીએમાં ઘટક દળ તરીકે સાથ આપીને પોતાના જે મંત્રાલયો છે, પોતાની જે માંગણીઓ છે તે ભારતીય જનતા પાર્ટી પાસેથી મનાવી શકે છે. અને આગામી જે આવતીકાલે એટલે કે હવે બહુ ટૂંકો સમય બચ્યો છે કે જ્યારે મંત્રીમંડળ શપથ લેવાનું છે, તો એ પહેલા બધી ચર્ચા વિચારણા અને સમીકરણો સાધીને કયા પ્રકારે કેટલા મંત્રીઓને આવતીકાલે શપથ લેવડાવવા તેને લઈને અત્યારે દિલ્હીની અંદર બેઠકોનો દોર ચાલી રહ્યો છે. જિંકલ.
બિલકુલ વિજય, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આવતીકાલે શપથવિધિ યોજાવાની છે અને હવે એનડીએની સરકાર રચાવા જઈ રહી છે ત્યારે સાથી પક્ષોને કયા ખાતા સોંપવા તેને લઈ અને સતત બેઠકોનો દોર ચાલી રહ્યો છે અને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી રહી છે કે સહયોગી દળોને કયા ખાતા સોંપવામાં આવે.